મુન્દ્રામાં બુટલેગર બહેનો માટે આત્મનિર્ભરતા તરફ અનોખી પહેલ કરાઈ. મુન્દ્રા લાયન્સ ક્લબ અને રોટરી ક્લબ ઓફ મુન્દ્રાના સંયુક્ત ઉપક્રમે એક અનોખી પહેલ કરવામાં આવી છે, જેમાં બુટલેગર તરીકે ઓળખાતા બહેનોને રોજગારની નવી તકો આપી તેમના માટે આત્મનિર્ભરતા તરફ એક મજબૂત પગલું ભરવામાં આવ્યું છે. મુન્દ્રા પોલીસ સ્ટેશન પીઆઈ રાકેશ ઠુમ્મરના નેતૃત્વમાં ક્લબના પ્રમુખ અને અગ્રણીઓએ આ બહેનોને સિલાઈ મશીનો વિતરણ કર્યા, જેથી તેઓ સ્વાવલંબનનો માર્ગ અપનાવી શકે. કાર્યક્રમમાં રોટરી ક્લબના પ્રમુખ બળદેવસિંહ જાડેજા, લાયન્સ ક્લબ પ્રમુખ ધર્મેન્દ્ર જેસર, મંત્રી શૈલેષ માલી, દિલીપભાઈ ગોર, ઇમરાનભાઈ જત, અતુલ પંડ્યા, લાલુભા પરમાર, દિનેશભાઈ ગોસ્વામી અને અન્ય અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ પહેલનો મુખ્ય હેતુ એ છે કે જે બહેનો મુશ્કેલીઓનો સામનો કરી રહી છે, તેઓને કાયદેસર રોજગાર મળી રહે અને તેઓ પોતાના પરિવાર સાથે સુખ શાંતિથી જીવી શકે. લાયન્સ ક્લબ અને રોટરી ક્લબ દ્વારા આગળ વધી સામાજિક જવાબદારીનું એક શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. આ કાર્યક્રમ માત્ર મદદ માટે નહીં, પણ સમાજમાં પોઝિટિવ પરિવર્તન લાવવાના ઉદ્દેશ્યથી કરાયો હતો. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
નમસ્કાર, મારું નામ ધર્મેન્દ્ર એસ જેસર, પ્રમુખ, Lions Club of Mundra City. આજે આપણે સૌ મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં સૌ એકઠા થયા છીએ, એના પાછળનો એકમાત્ર ઉદ્દેશ્ય સરકારશ્રીનો હેતુ છે કે જે લેડીઝ વર્ગ જે છે એમને એક પગભર કરવા માટેનો એક આયોજન છે. સરકારશ્રીની સૂચના મુજબ પશ્ચિમ વિભાગ કચ્છ પોલીસને જે સૂચના મળી એના અનુસંધાને અત્યારે છ બહેનોને સિલાઈ મશીન અર્પણ કરવામાં આવે છે. Lions Club Mundra City, Rotary Club Rotary Club અને સાઈ શિપિંગના ભાઈ શ્રી મનોજભાઈ કોટક અને દંભા ઝાલા તરફથી. તો એ એક કાર્યક્રમ હતો અને આના માટે લાયન્સ ક્લબ, રોટરી ક્લબને પણ સહયોગ માટે સાહેબે યોગ્ય ઠેરવ્યા, એના માટે અમે એના આભારી છીએ. અને ભવિષ્યમાં અમારી પર એક બહેનોને વિનંતી છે કે આ જે સિલાઈ મશીનના સંચા છે, આપને સિલાઈ નહીં આવડતી હોય તો સિલાઈ માટેના પણ અહીંયા ક્લાસરૂમ ચાલુ છે, તો એમાં પણ અમે વ્યવસ્થા કરવાનો પ્રયત્ન કરશું. અને અમારી ઈચ્છા, મતલબ અમારી આપ સાથે લાગણી એવી છે કે આપ પણ આ સિલાઈ મશીનથી આપનો પરિવાર સાથે સુખરૂપ રહો એવી શુભેચ્છા.
આજે મુન્દ્રા પોલીસ સ્ટેશન દ્વારા જુદી જુદી સંસ્થાઓના ઉપક્રમે તેમજ દાતાઓના ઉપક્રમે છ સિલાઈ મશીન બહેનોને આપવાનો પ્રારંભ કરવામાં આવ્યો. એ બહેનો કે જે હવે સામાજિક સમરસતાની રીતે એક આપણા સાથે જ ભળી જશે અને પોતાના કામ ધંધાની અંદર વ્યસ્ત બની અને સારા માધ્યમથી રોજગારી ઉત્પન્ન કરશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.